15 લોકો મંચ પર છે, સામે 400 લોકો બેઠેલા છે. મંચ પર રહેલા કુંવરસિંહ અને સિદ્ધાર્થ ગૌતમ નામના શખ્સો hindu દેવી દેવતાઓને અપશબ્દો અને ગાળો આપી રહ્યા છે. આ દ્રશ્ય રાજસ્થાનના ભરતપુરમાં સોનાર હવેલી ખાતે એક વકીલ સંદીપસિંહે જોયું. સંદીપસિંહ આસ્થાવાન hindu છે અને તેમનાથી આ દ્રશ્ય ન જોવાયું. તેમણે શું ચાલી રહ્યું છે એ સમજવાનો પ્રયત્ન કર્યો. વકીલ હોવાથી તેમણે ત્યાં રેકોર્ડિંગ કરવાનું શરૂ કર્યું તો જે આયોજકો હતા, ત્યાં ઉપસ્થિત લોકો હતા, એમણે એમની સાથે ધક્કામુક્કી કરી. આ આખો મામલો બેહદ ગંભીર છે. આ મામલાને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ અને ભારત ઉપર આનો કેટલો મોટો ખતરો છે એ પણ સમજીએ. હું Anand Shukla, real voice of India માં આપનું સ્વાગત કરું છું. ભરતપુરની આ હોટલની અંદર જે દ્રશ્યો હતા એ દ્રશ્યો બેહદ આઘાતજનક હતા. અત્યાર સુધી કહેવાતું હતું કે વનવાસી વિસ્તારો, ગરીબોના વિસ્તારો, દૂરવર્તી વિસ્તારોની અંદર ધર્માંતરણની પ્રવૃત્તિ christian મિશનરીઓ દ્વારા થાય છે, પણ ભરતપુરની અંદર હોટલની અંદર ધર્માંતરણ, મંચ પરથી hindu દેવી દેવતાઓને ગાળો આપવી, લોકોને ચમત્કારના નામે ભયમાં લાવવા, ઈસુના ગુણગાન કરવા, hindu દેવી દેવતાઓને ઉતારી પાડવા, આ તમામ પ્રવૃત્તિ આ હોટલમાં થઈ રહી હતી. વકીલ પોતાના મિત્રના લગ્ન માટે હોલ બુક કરાવવા માટે આવ્યા હતા અને તેમણે આ દ્રશ્ય જોયું. આ દ્રશ્ય જોયા બાદ તેમણે તેનો વિરોધ કર્યો. વિરોધ કર્યો તો તેમની સાથે ધક્કામુક્કી થઈ. તેમણે ત્યાં જોયું કે લોકોને ખ્રિસ્તી થવાના ફાયદા ગણાવાઈ રહ્યા હતા, લોકોને ખ્રિસ્તી સમુદાયમાં સામેલ થવા માટે લાલચ અપાઈ રહી હતી, ઈસુના સમ અપાઈ રહ્યા હતા, પાણીમાં કંઈક મેળવી અને પીવડાવાઈ રહ્યું હતું, બાળકોના હાથમાં બાઇબલ હતા. આ દ્રશ્યો ચાલે છે 140 કરોડની વસ્તી ધરાવતા 100 કરોડ જેટલા hindu રહેતા હોય એવા દેશની અંદર, એ પણ રાજસ્થાનની અંદર, ભરતપુરની અંદર.
આ પ્રકારની પ્રવૃત્તિને લઈને દાવો કરાઈ રહ્યો છે કે એકલા ભરતપુરમાં 20,000 જેટલા લોકોને ધર્માંતરિત કરી અને christian બનાવાયા છે. પંજાબની અંદર christian અને ક્રિપ્ટો christian વધી રહ્યા છે એ પ્રકારની વાતો અવારનવાર થતી રહે છે. Bharatpur પણ પંજાબથી ખાસ કંઈ બહુ દૂર નથી. આ આખી ધર્માંતરણની પ્રવૃત્તિ વખતે ચંદીગઢમાં બેઠેલો એક શખ્સ પોતાને પ્રોફેટ ગણાવે છે, એ બજિંદરસિંહ પણ હાજર હતો. બજિંદરસિંહ લોકોને ધર્માંતરણ કરવા માટે ભડકાવી રહ્યો હતો, એમને ઝાંસામાં ફસાવી રહ્યો હતો. આ બજિંદરસિંહ એક વિવાદિત વ્યક્તિ છે. જલંધરની ચર્ચમાં પાદરી છે. તેના ઉપર તેની અનુયાયી યુવતીએ બળાત્કારનો આરોપ લગાવ્યો હતો. તેની દિલ્હી એરપોર્ટ ઉપરથી ધરપકડ થઈ હતી. યુવતીનો આરોપ હતો કે તેને બહાર મોકલવામાં અથવા તો નોકરી અપાવવાના બહાને તેના ઉપર બળાત્કાર કરવામાં આવ્યો છે. વિડીયો પણ બનાવ્યો હતો, એવી પણ આરોપની અંદર વાત કરવામાં આવી છે. બજિંદરસિંહના યુટ્યુબ ઉપર ઘણા વિડીયો છે. આ વિડીયોની અંદર તે સલમાન ખાનથી માંડી અને મોટા મોટા સ્ટાર્સની ભવિષ્યવાણી પણ કરતો રહ્યો છે. સૂટ બૂટમાં સિક્યુરિટીમાં રહેતો બજિંદરસિંહ પોતાના ભાષણો દરમિયાન સુંદર યુવતીઓ ઉપર નજર જમાવી રાખે છે અને તેમને પોતાના ઝાંસામાં ફસાવે છે. આ આખા ભરતપુરના મામલાની અંદર hindu સંગઠનો આક્રોશમાં છે અને hindu સંગઠનોએ માગણી કરી છે કે તાત્કાલિક આ પ્રકારની વટાળ પ્રવૃત્તિ, ધર્માંતરણની પ્રવૃત્તિ એ રોકવામાં આવે. રાજસ્થાનની અંદર ભરતપુરની અંદર ધર્માંતરણના થયેલા આયોજનની અંદર કુંવરસિંહ અને શૈલેન્દ્રસિંહની ધરપકડ કરવામાં આવી છે. અન્ય 8 લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે. આ આયોજનો માટે ઓનલાઈન નાણાં મોકલવામાં આવી રહ્યા છે, એની પણ તપાસ થઈ રહી છે. સવાલ અહીંયા એટલો છે, જે ધર્માંતરણ એ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ નકાર્યું છે, જે ધર્માંતરણને ભારતના બંધારણે નકાર્યું છે. ભારતના બંધારણ પ્રમાણે લોકોને ધર્મ પ્રચાર કરવાનો અધિકાર છે, ધર્માંતરણ કરવાનો અધિકાર વ્યક્તિનો છે. ધર્માંતરણ એ કોઈ કરાવી શકે નહીં. કોઈ વ્યક્તિ તમામ તત્વચિંતનને સમજી જાણી અને લોભ લાલચ ભય વગર પોતાની વિવેક બુદ્ધિથી ધર્મ બદલી શકે છે, આટલો જ અધિકાર આપવામાં આવ્યો છે. પરંતુ જે વ્યક્તિઓ ધર્માંતરણ કરાવી રહ્યા છે કે જે વ્યક્તિઓનું ધર્માંતરણ થઈ રહ્યું છે એ લોકોને કાં તો નાણાંની લાલચ આપવામાં આવે છે, કાં તો તેમને કોઈ દેવી દેવતાઓના ઉતારી પાડી અને ચમત્કારના નામે તેમને છેતરવામાં આવે છે, યા તો કોઈ ધાક ધમકી આપવામાં આવે છે અને એ રીતે ધર્માંતરણ થઈ રહ્યા છે. આ પ્રકારના ધર્માંતરણોને કારણે દેશમાં ધાર્મિક વસ્તી સંતુલન એ અસંતુલન તરફ જઈ રહી છે અને ઘણા રાજ્યો અને વિસ્તારોની અંદર આ પ્રકારની પ્રવૃત્તિઓ થઈ રહી છે. માત્ર ખ્રિસ્તી મિશનરીઓ આ પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે એવું પણ નથી, અન્ય ધર્મના કેટલાક સંગઠનો અને કેટલાક લોકો આ પ્રકારની વટાળ પ્રવૃત્તિ, ધર્માંતરણની પ્રવૃત્તિ કરી રહ્યા છે. સવાલ અહીંયા એટલો જ છે, કાયદાનું શાસન છે, કાયદાએ કાયદાનું કામ કરી અને કાયદો અમલી બનાવવો જોઈએ અને જે પ્રકારે ધર્માંતરણ થઈ રહ્યા છે એ ધર્માંતરણને તાત્કાલિક રોકવા જોઈએ, કારણ કે ધર્માંતરણ એ રાષ્ટ્રાંતરણ છે અને આ વાત બીજા કોઈએ નહીં, સ્વામી વિવેકાનંદે કરી છે. તો આ પ્રકારની પ્રવૃત્તિઓ તાત્કાલિકપણે રોકાય એ ભારતના અને ભારતના લોકોના હિતમાં છે.